કોરોનાની મહામારીમાં મૃત્યુ પામેલાઓને ન્યાય અપાવવા ગુજરાત કોંગ્રેસ દ્વારા રાજ્યભરમાં ન્યાય યાત્રાનું આયોજન કરાયું છે, જે અંતર્ગત સુરતમાં કોંગ્રેસના પ્રાદેશિક નેતાઓની અવરજવર વધી ગઈ છે. તો નાનપુરા વિસ્તારની મુલાકાત હાર્દિક પટેલે લીધી હતી, જ્યાં હાર્દિક પટેલનું કોંગ્રેસીઓ દ્વારા સ્વાગત કરાયું હતું.
કોરોનાની મહામારી મૃત્યુ પામેલા પરિવારજનોને 4 લાખ રૂપિયાનું વળતર આપવા સહિત વિવિધ માંગણીઓ સાથે ગુજરાત કોંગ્રેસ દ્વારા હાલ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે. જે અંતર્ગત સુરતમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ સહિતના નેતાઓની અવરજવર પણ વધી જવા પામી છે. તો કોંગ્રેસ પ્રદેશ નેતા અને પાટીદાર યુવા ચહેરા હાર્દિક પટેલ પણ સુરતની વારંવાર મુલાકાત લઈ રહ્યા છે. આમ પણ ચૂંટણીમાં સુરત જ એપી સેન્ટર બનતું હોય છે, ત્યારે સુરતમાં કોંગ્રેસીઓ દ્વારા મજબૂત પકડ બનાવવાના પ્રયાસો કરી રહ્યા છે. જે અંતર્ગત સુરતમાં 2 દિવસના પ્રવાસે આવેલા હાર્દિક પટેલે ગુરુવારે નાનપુરાના કાદરશાની નાળ વિસ્તારની મુલાકાત લીધી હતી, જ્યાં કોંગ્રેસીઓ દ્વારા ઉમળકાભેર હાર્દિક પટેલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. હાર્દિક પટેલે મનસુખ માંડવિયાના નિવેદન પર પ્રતિક્રિયા આપવાની સાથે ભાજપ સરકાર પર પ્રહારો પણ કર્યા હતા.
છેલ્લા 2 દિવસથી સુરતના અલગ અલગ વિસ્તારોની મુલાકાત કરીને સુરતના સ્થાનિક લોકોના વિવિધ પ્રશ્નોને નિરાકરણ લાવવાનો પ્રયાસ કરીએ છીએ. પાર્ટીના જેટલા પણ મજબૂત લોકો હોય, જેટલા પણ પાર્ટી સાથે જોડાયેલા લોકો છે, એ તમામ લોકોને પાર્ટી માન સન્માન આપે ને આપણા મહાન સુરતના લોકો માટે આપણે સતત પ્રયાસ કરીએ કે લોકોને ન્યાય મળે એ કામ કરવાનો પ્રયાસ હું કરી રહ્યો છું. અને આવનારા દિવસમાં એટલે કે 2022ની વિધાનસભા ચૂંટણીમાં સુરતમાંથી 7 સીટ વિધાનસભાની કોંગ્રેસ પાર્ટી જીતે અને 2022માં સરકાર બને એવો પ્રયાસ અમારા સૌનો રહેશે.
મનસુખભાઈએ નિવેદન આપ્યું છે એ બાબતે આપણું શું કહેવું છે?
મનસુખભાઈ કેન્દ્રીય મંત્રી છે અને એમની જવાબદારી બને કે રાજ્યના તમામે વર્ગ માટે કામ કરે. કોઈપણ સમાજને ગુમરાહ કરવાનું કામ ન કરવું જોઈએ. અને હું માનું છું કે આજે મોંઘવારીના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને જવાબ આપે, જેથી કરીને લોકોને રાહત મળે.
નાનપુરા વિસ્તારમાં કોંગ્રેસના પ્રદેશ નેતા હાર્દિક પટેલની ઉપસ્થિતિને લઈને લોકોના જમાવડા પણ જોવા મળ્યા હતા. તો હાર્દિક પટેલે મુલાકાત દરમિયાન સરકાર પર પણ આકરા પ્રહારો કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.